જય ગણેશ દાદા, જય માતાજી, જય જિનેન્દ્ર. આજ તારીખ 23 જૂન 2025, સોમવાર. પધારો, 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 ગૌ માતા પધારો. આપના માટે આપનું મનગમતું ભોજનિયું અહીં સખી દિલ દાતાશ્રી પરિવાર તરફથી પીરસવામાં આવેલ છે. આપ આપનું ભોજન ગ્રહણ કરો અને આજના લાભાર્થી પરિવાર ઉપર આપના આશીષ તેમજ આશીર્વાદ વરસાવો. આજની લીલાચારાની નિરણના લાભાર્થી પરિવાર શ્રીમાન શ્રી ભવાનજીભાઈ કરમશી વેરાટ, લુણી ગામના જૂનામાં જૂના એવા કણબી અને પટેલ પરિવારના કુલદીપક એવા શ્રી ભવાનજીભાઈ તરફથી લુણી ગામના ગામધણની ગાય માતાઓ માટે એક ગાડી લીલાચારાની નિરણ આજે અહીં અર્પણ કરવામાં આવેલ છે. શ્રી કરમશી લખમણ કણબી પરિવારના સુપુત્ર એવા ભવાનજીભાઈ તરફથી દર વર્ષે લુણી ગામની ગામધણની ગાય માતાઓ માટે લીલાચારાની નિરણમાં ખૂબ ખૂબ લાભ પ્રાપ્ત કરવામાં આવી રહેલ છે. આજે એમના તરફથી એક ગાડી લીલાચારાની નિરણ અહીં અર્પણ કરવામાં આવેલ છે અને હાલ ગાય માતા પોતાનું મનગમતું ભોજનિયું આરોગવા ઉપસ્થિત છે અને આજના લાભાર્થી પરિવાર એવા પટેલ અને કણબી પરિવાર ઉપર પોતાના આશીષ તેમજ આશીર્વાદ વરસાવી રહેલ છે. ભવાનજીભાઈ, ખૂબ ખૂબ ધન્યવાદ. આપ હર હંમેશ વગર નામના અનુદાન મોકલતા રહો છો. આપનો ખૂબ ખૂબ આભાર. જય માતાજી, વંદે ગૌ માતરમ.